FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. હું છું તૃપ્તિ. આજે આપણે જોઈએ કે આ કઈ ગોળી છે જે ભોજન પછી મુખવાસની જેમ ખાવાથી તમારું વજન સડસડાટ ઘટે છે, તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટે છે, તમને તાકાત મળે છે, સાથે સાથે તમારા શરીરની અંદર ગેસ, આફરો, એસિડિટી, બ્લોટિંગ, પેટ ફૂલવું, ગેસ જેવી સમસ્યાઓ બિલકુલ થતી નથી. મિત્રો, અહીંયા ગોળીને બદલે જો તમે આ વસ્તુનું ખાલી નિયમિત રીતે સવારે ભૂખ્યા પેટે જ્યુસ બનાવીને પીશો અથવા તો એ વસ્તુને પાણીમાં ઉકાળીને પીશો તો પણ તમારા શરીરનું વજન એકદમ ઝડપથી ઘટે છે. અહીંયા જે વસ્તુનો ઉપયોગ કરીએ છીએ આપણે, એ જ વસ્તુના ઉપયોગથી વિશ્વભરના લાખો લોકોએ વજન ઘટાડ્યું છે. તો મિત્રો, અહીંયા તમને એવું લાગે છે કે તમને ઉકાળો weightloss કરવાનો કંટાળો આવે છે, તમને કોઈ પણ પ્રકારના weightloss ઉકાળા પીવા ગમતા નથી, તો રેડી ટુ ઈટ આ આયુર્વેદિક ગોળી ખાઈને તમે તમારું વજન ઘટાડી શકો છો. નુકસાન નથી, 100% નેચરલ છે, 100% આયુર્વેદિક છે અને ફાયદા જ ફાયદા છે. તો ચલો જોઈએ સરસ મજાની રેસીપી. ખરેખર અહીંયા જે ઉપાય છે એની મદદથી તમારા શરીરનું weightloss થશે, ફેટ લોસ થશે. મિત્રો, આ છે ફુદીના વટી. અહીંયા આપણે આ ફુદીના વટી હોય છે તે તમને મસાલા કોઈ પણ મુખવાસની શોપ પર આરામથી મળી જશે. આ ફુદીના વટીની અંદર ઘણા બધા એવા મિનરલ્સ, વિટામિન સાથે સાથે ઘણી બધી એવી સરસ મજાની વસ્તુઓ એડ કરવામાં આવી છે, જેની મદદથી તમારા શરીરની અંદરની ચરબી એકદમ ઝડપથી ઓગળી જશે. 100% નેચરલ છે, 100% આયુર્વેદિક છે. આવી રીતે આ ફુદીના વટીની વટી હું ઘણા બધા વર્ષોથી ખાઉં છું. મિત્રો, આ ફુદીના વટી ભોજન પછી નિયમિત રીતે એવરી ભોજન પછી, એવરી નાસ્તા પછી મુખવાસની જેમ બે તમારે તમારા મોઢાની અંદર કેવી રીતે ખાવાની છે એવું તમને જણાવીશ. મિત્રો, માત્ર ને માત્ર 60 રૂપિયાની આ ફુદીના વટી તમારે 2થી 3 મહિના ચાલે છે. ખાલી બે જ ગોળી ખાવાની છે. 60 રૂપિયામાં ઘણી બધી ગોળીઓ આવી જાય છે. આ ગોળીને ચાવવાની નથી, આ ગોળીને ગળા નીચે ઉતારવાની નથી. આ ફુદીનો છે એ તમારા શરીરની અંદર પાચન કરે છે, ડિટોક્સીકરણ કરે છે, જઠરાગ્નિ શાંત કરે છે, ગેસ, આફરો, એસિડિટી મટાડે છે. તો એટલા માટે આજે હું સરસ મજાની ઇન્ફોર્મેશન માત્ર ને માત્ર મારા એવા વ્યૂઅર્સ માટે લાવી છું કે જે વ્યૂઅર્સે ખૂબ કંટાળો આવે છે weightloss drinks કરવાનો, જે લોકોનું પાચન તંત્ર એકદમ નબળું છે પરંતુ એમનું બેઠા બેઠા જ પાચન તંત્રને ઠીક કરવું છે, એવા લોકો માટે આ ઉપાય બેસ્ટ રહેશે. કારણ કે આ ઉપાયની મદદથી તમે આરામથી તમારું વજન ઘટાડી શકો છો, વધતા વજનને કંટ્રોલ રાખી શકો છો. આ ઉપાયની મદદથી ખોરાક પચશે, નવી ચરબી બનતી અટકશે અને જૂની ચરબીનો નિકાલ થશે. તો મિત્રો, આપણે દરેક ભોજન પછી માત્ર બે ગોળી હોય એને મોઢામાં ચૂસવાની છે. જ્યાં સુધી એની રીતે ઓગળી ન જાય ત્યાં સુધી ચૂસવાની છે અને એનો રસ વધારે ને વધારે ગળાની નીચે ઉતરવાનો છે. એમ કરવાથી વધારે ને વધારે લાળ ગ્રંથિ આપણા મોઢાની તમારા શરીરમાં જશે, સાથે સાથે આના જે પોષક તત્વો છે એ વધારે ડબલ થશે. જેવી રીતે તમે તમને ફાયદો થશે. મિત્રો, મોઢાની લાળ ગ્રંથિ હોય છે એ જ્યારે તમારા પાચન તંત્ર સુધી પહોંચે છે ત્યારે એની અસર 1000 ગણી વધી જાય છે. 100 વર્ષ સુધી તમને ક્યારેય વજન વધવા દેતી નથી. તો અહીંયા ફુદીનો છે એનું કામ પણ એ જ છે. તો આ બંને વસ્તુનો ફાયદો ડબલ થશે, પાચન તંત્ર મજબૂત થશે, વધેલા વજન કંટ્રોલ થશે, સાથે સાથે તમારા શરીરની ચરબી ઓછી થશે. પહેલાં જ દિવસે તમને થોડું અજીબ લાગશે, પરંતુ ધીરે ધીરે તમને ટેવ પડવા લાગશે. કારણ કે અહીંયા જે ફુદીના વટી છે એ ફુદીના વટીનો એક પર્પઝ એ છે કે તમારું વજન વધે નહીં, ગેસ એસિડિટી મટે અને 100 વર્ષ સુધી તમે યંગ રહો. તો મિત્રો, તમને થાક ઓછો લાગશે, સાથે સાથે તમારા શરીરનું પાચન થશે, તમારા શરીરની પાચન તંત્ર રિગાર્ડિંગ બધા રોગ છે ધીરે ધીરે શાંત થવા લાગશે. તો ખરેખર આ ઉપાયની મદદથી તમે તમારું આરામથી વજન ઘટાડી શકો છો. તો મિત્રો, આ ઉપાય સવારે નાસ્તા પછી તમારે 2 ગોળી, બપોરના ભોજન પછી 2 ગોળી, સાંજે 4 વાગે નાસ્તાની ટેવ છે તો સાંજે 4 વાગ્યાના નાસ્તા પછી કહ્યું એ જ રીતે તમારે આ 2 ગોળી લેવાની છે અને રાત્રે ભોજન પછી પણ આ 2 ગોળી. તો એવી રીતે તમારે આ ગોળીનું સેવન કરવાનું છે અને આ ગોળી પૂરી થાય એટલે 1 ગ્લાસ પાણી અવશ્ય પીવું. તો મિત્રો, આવી રીતે તમે આ આયુર્વેદિક ગોળી ખાઈને તમે તમારું weight loss કરી શકો છો. આ ગોળીનું નામ છે ફુદીના વટી. તમને મુખવાસની શોપ પર અથવા આયુર્વેદિક શોપ પર આરામથી મળી જશે. તો ખરેખર મિત્રો, આ ઉપાય સરસ મજાનો છે, તમારા માટે છે. ફોલો કરો અને વજન ઘટાડો.